ઉપલેટામાં કિલ્લોલ શાળામાં ડોક્ટર વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર તથા વાહ વી આર ઓલ હ્યુમન્સ અમદાવાદ તરફથી કિલ્લોલ શાળા ઉપલેટા ને એકસો પચાસ જેટલા કિંમતી અને ઉપયોગી સાધનો સાથેનું સેન્ટર મળ્યું એના ઉદઘાટન પ્રસંગની પ્રોત્સાહક પડો ઉપલેટાના શિક્ષણ સમાજ સેવા મહિલા વિકાસ આરોગ્ય જનસેવા વગેરે ક્ષેત્રે કાર્યરત અગ્રણી શ્રીની હાજરી અને આશીર્વાદ પણ મળ્યા સ્કૂલમાં બાળકો વાલીઓ શિક્ષકો સાથે મળીને આનંદ માણ્યો હતો અમદાવાદ આવેલા મહેમાનો મુખ્યશ્રી પ્રફુલ્લભાઈ અમીન મુખ્યશ્રી આનંદભાઈ પટેલ ખગોળ વિજ્ઞાની ડોક્ટર શ્રી માસુમભાઈ શ્રી કરિશ્માબેન શ્રી દેસરગી વગેરે ઉપસ્થિત તમામ વાલીઓને પ્રાસંગિક માર્ગદર્શન પૂરું પાડ્યું એ આપણે આજે ઉપલેટા આપણે આવ્યા હતા આપણે વાહ કમ્યુનિટી સાયન્સ સેન્ટર અહીંયા બનાવ્યું છે અને આપણે વિક્રમ સારાભાઈ કમ્યુનિટી સાયન્સ સેન્ટર અમદાવાદથી અહીંયા આવ્યા છીએ તો આપણો મેઇન ઉદ્દેશ્ય એ જ હોય છે કે ગામડામાં જ્યાં બી શાળા છે એને આપણે વિજ્ઞાન અને ગણિત માટે થોડીક સારી ફેસિલિટી આપી શકીએ અને એના માટે આપણે દોઢસો જેટલી અલગ અલગ પ્રવૃત્તિઓ આજે આપી છે તો તમે એનો લાભ લઈ શકો એવી આપણી વિનંતી છે એમાં બોલો તો એમાં ઘણી બધી અલગ અલગ રીતની આપી છે તો એક એવું સેક્શન છે જેને કહેવાય ટીચિંગ લર્નિંગ મટીરિયલ એટલે કે જે શિક્ષક હોય એ પોતે એ વસ્તુ કરે અને ક્લાસમાં લઈ જાય અને ત્યાં સમજાવી શકે કે એ શું છે બીજું હોય છે ડીઆઈવાય એટલે બાળકો માટે હોય છે કે બાળકો જાતે એ પ્રવૃત્તિ કરી શકે અને પોતાના ઘરે લઈ જઈ શકે ત્રીજું હોય છે પબ્લિકેશન અને અલગ અલગ પુસ્તકો

લેબ ઊભી કરી છે જેને આપણે કહીએ છીએ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર એટલે આ લેબમાં ઘણા બધા સાધનો ઘણા બધા મોડલ બનાવવા માટેના પ્રયોગો અને વિજ્ઞાન શીખી શકે એની માટેના ઘણા બધા અમે વસ્તુઓનું સેટઅપ કર્યું છે તમે વિડીયોમાં જોશો કે આ ઘણા બધા સાધનો આપણે ટેબલ પર રાખેલા છે જેમાં રસાયણ વિજ્ઞાન ભૌતિક શાસ્ત્ર ખગોળ વિજ્ઞાન અને વિજ્ઞાનને લગતા જેટલા બી સહાયક મદદરૂપ થઈ શકે શિક્ષકને એના બધા આપણે મટીરીયલ અહીંયા આપેલું છે તો હું બધાને આમંત્રણ આપું છું કે આ અચૂક આવો આ લેબ ની લો અને તમારા બાળકોને આ વિજ્ઞાન નો જે અવસર છે એમાં ભાગરૂપ બ્યુરો રિપોર્ટ